ઘણા રે સાધુ ભાઈ. એ એવો તાના ઘોડો એ જી માના રે અસવાર, એવો તાન ઘોડો માનાયા સવાર, ચારણાના ઝીણા ઘણા રે સાધુ ભાઈ, એવો ચારણાના ઝીણા ઘણા રે સાધુ ભાઈ. એ મન ઝીણો ઝીણો નાદ રે સાંભળાયા, ગુરુજી મારા આવે. એ મન સવારીના સુરા રે સાંભળાયા, ગુરુજી મારા આવે. હે એવી માધી બારસી એ જી શીલા રે હથિયાર, આવી માધી બારસી શીલા રે હથિયાર, માયલાથી કરો રે સાધુ ભાઈ, એવા માયા લાજી યુદ્ધ કરો રે સાધુ ભાઈ. એ એવા બોલા તે કાંઈ એજી દારૂને એ પેલા, એવા બોલા છે અરુને પેલા અજંપાના જાપ જપો રે સાધુ. તમને જાજી કમાયું ધણી રામા, તમને ઘણી કમાયું પીરે રામા, એવા અજમલ ઘેર જાયા જી જી જી. બોલો સતગુરુ મહારાજ કી જય.
હાલો.
હાન જનેતાની ગોદ ના જેવો, હે જ સંતોનો સ્વભાવ છે એવો. હાન જનેતાની ગોદ ના જેવો, એક ડગલું મેં હેજી આગળ બાળ્યા જનનીથી જગ સંત. એ માત હુવાડે ને સંત જગાડે, હેજી માત હુવાડે ને સંત જગાડે, હન પછી ભેડવી દે ભગવાન સંતોના સંતોના સ્વભાવ છે એવા. જનેતાની ગોદના જેવા. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં નેહ, સખી અમારા આંગણે આજ કંચન વરસે મેં. ભાવથી, આનંદથી, આદરથી ભજન કરવા માટે થઈ અને અમારા ગામમાં પૂજ્ય બાપુના આમંત્રણને માન આપી અને ભજન કરવા માટે થઈ અને આનંદ કરવા માટે થઈને ભોજન કરવા માટે થઈને પધારેલા તમામે તમામ સંતો, મહંતો, મહાપુરુષો, વડીલો, આપ સૌ મહેમાનોનું આ જગ્યા વતી, આ આશ્રમ વતી, સમસ્ત ગામ વતી આપ સર્વેને હૃદયના ઉમળકાથી આવકારું છું. આપ સર્વેનું સ્વાગત કરું છું. એક આજ આનંદની લાગણી એ વાતની છે કે જ્યારે હું આવ્યો ને ત્યારે ક્યાંથી મંદિરમાં જઈને દર્શન કરવા ને ત્યાંથી આ મંદિરે આવવું કઈ રીતે, કારણ કે પગ મૂકવાની જગ્યા નહોતી. મને ખ્યાલ છે આજથી 10-10 12-12 વર્ષ પહેલા મઢીમાં અમે ભજન કરતા ને ત્યારે વાત એ જ હતી, ભજન જ કરવાના હતા, પણ કોક ગાવ, કોક ગાવ, કોક ગાવ.
હે, કારણ કે એ ત્યારે સમય ઘણો હતો અને ભજનીકો અમારી પાસે નહોતા. અને આજ આ બાવલિયાનું આ જગ્યામાં તપ એવડું ફળ્યું છે ને બાપ, બધાને એક એક ભજન આપીએ ને તોય ભલા માણા સમય ઓછો પડે છે. ભલા માણા સમય ઓછો પડે, એ આ જગ્યાની તાકાત. હા, એક એક. અને એ ખરું કે આ જો 12:30 12:45 થયો છે, ત્યાં તો હારા એવા ભક્તોને ન્યાય મળ્યો છે. અને બાપુનો એક જ આગ્રહ હોય કે મારા આંગણે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ હેતુ કોઈ પણ આશા લઈને આવે ને એ કોઈ દી નિરાશ ન જવો પડે. ભલા માણા એનો એક જ ધ્યેય હોય કે કોઈ દી નિરાશ ન જવો પડે. પછી ભજન કરવા માટે થઈને આવે તોય ભલે, એ ગમે એ રીતે ગમે એ હેતુથી, કારણ કે સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ. બધાયને ન્યાય મળી જાય, બધાયને પૂરતો સમય મળે એ હેતુથી. કારણ કે હું આમાં 2 મિનિટ બોલું કે 22 મિનિટ બોલું, મને એટલો તો ગૌરવ અને પોરહ છે જ કે એક તો આ ગામનો છું અને ભીમદાન બાપુ બોલવાની શરૂઆત ઈ આ જગ્યાએથી કરી છે, એટલે 2 મિનિટ બોલું કે 22 મિનિટ બોલું કે ન બોલું એ બધુંય મારા માટે હરખું છે. એટલે પ્રવીણભાઈ રાણા, અમારા ભરતપુરી બાપુ, ગિરનારી સાઉન્ડ બધાય પધાર્યા છે અને બધાયને ભાવથી ભજન કરવા માટે, આનંદ કરવા માટે થઈ. અને જ્યારે એટલે મેં પેલા એ વાત કરી કે આયા કને એક બીજી વાત, અમે ગયા વખતે આવ્યા ત્યારે મારે મુદ્દાની એક બે વાતો કરવી છે. એક બે મુદ્દાની એટલે વધી 6 થી 7 મિનિટની, એનાથી મુદ્દા બહાર જવું નથી. ભીમદાન બાપુ બરાબર ને? હા, એમ મુદ્દાની વાતો કરવી છે, મુદ્દા બહાર મારે જવું નથી. આ જે જગ્યાએ આપણે બેઠા છીએ ને, એક પ્રકલ્પ ચાલી રહ્યો છે, આ જગ્યા છે. અને આ જગ્યામાં, કારણ કે આ જગ્યા કોને કહેવાય, મને કોઈ કે પ્રશ્ન કરેલો કે જગ્યા એટલે શું, એટલે મેં એને એટલો જ જવાબ દીધેલો કે આ આખા બ્રહ્માંડની અંદર કોઈ વ્યક્તિને રહેવા માટે ક્યાંય જગ્યા ન મળે, એનું ઘર એને કાઢી મૂકે અને જગતમાં ક્યાંય રહેવાની ઠેકાણું ન મળે, જગતમાં ક્યાંય એને જગ્યા ન મળે ને ઈ ન મળે એના માટે જ્યાં જગ્યા કરી આપે ને ભલા માણસ એને જગ્યા કહેવાય છે. આ બધાયની છે, કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં, બધાય માટે સરખી છે અને આપણા બધાયથી ચાલી રહી છે. પાછી આપણા બધાયના સાથ સહકારથી ચાલી રહી છે. અને આપણે જે જગ્યાએ બેઠા છીએ એ ચોમાસાનો સમય છે અને બાપુનો વર્ષોનો એક પ્રકલ્પ કે આ જગ્યાને જેટલી બને એટલી વિસ્તૃત, અને આપણે જોઈ રહ્યા છીએ. અને એમાં એક પુષ્પ લગણભાઈ ઉમેરવાની વાત કે આ જે જગ્યા છે ને અહીંયા એક શેડ બનાવવાનું કામ, હકુભા, એક આ જગ્યાએ શેડ બનાવવાનું કામ છે અને ઓલમોસ્ટ એનું જે કઈ આયોજન છે એ મોટા ભાગે પૂર્ણતા તરફ છે. અને એમાં ટીપે ટીપે સરોવર બંધાય, કાંકરે કાંકરે પાડ બંધાય, ઢેકે ઢેકે કોકનો જીવે જાય. હા એમ એટલે આ બધાયના યથાયોગ્યમ, કોઈની ફરજ નથી પણ યથાયોગ્ય જેને કઈ ઉલટ આવે ને આનંદ આવે. એક ભાઈ બેઠો હતો ને એને બેઠા બેઠા ને રસિકભાઈ, એને 50 લાખ રૂપિયા મળ્યા, ચરુ મળ્યો, ચરુ ઘરે લાયો, ખાડો ખાડ્યો, ખાડામાં 50 લાખ રૂપિયા મૂકીને માથે પાટીઓ વારીને માથે કોથરો ઢાંકી દીધો. બાપા રોજ હવારમાં કામે જાય, કોથરો ઊંચો કરી 50 લાખ ગણી પાછો કોથરો ઢાંકીને કામે. હાજે આવે, કોથરો ઊંચો કરી 50 લાખ ગણીને પાછો કોથરો ઢાંકીને ખાઈ પીને હુઈ જવાનું. આવું એક મહિનો હાલ્યો. અને એમાં કોઈકને બાતમી મળી ગઈ ને કોઈક 50 લાખ લઈ ગયું ને એની જગ્યાએ કાંકરા મૂકી ગયું. હાજે પેલો આવ્યો કાંકરા. આવી હકીકતમાં આવું બને નહીં, પણ આ તો એક દ્રષ્ટાંત છે, સમજવા પૂરતી વાત છે. હાજે આવીને પાછો આમ કોથરો ઊંચો કર્યો તો કાંકરા 50 લાખના બંડલ જતા રહ્યા ને એટલા ને એટલા કાંકરા આવી ગયા. મારા જેવા કોઈ ભાઈબંધને મળીને પૂછ્યું, મને કે આમ થયું આ બધું, હવે આનું શું કરવાનું? મેં કીધું તારે ગણવાથી જ મતલબ હતા ને, હવે કાંકરા ગણ, મોજ કર. તારે મૂળ ગણવાથી જ મતલબ હોય તો તારે તો કાંકરા ગણવા બંડલ ગણવા બધું હરખું છે. हे हरिहर में हार के आया, अब क्या हार चढ़ाऊं, अब हर हार तुम्हारे हाथों में, हर जीत तुम्हारे हाथों में। સંત દેખી નમન કરીએ અન ઝપટ નમાવીએ શીશ, લાખ ગુના તમારા માફ કરે અન કરે કરોડ ગુણ બક્ષીસ. એવા સંતોના સાનિધ્યમાં જ્યારે ભજન કરવા માટે થઈને મળ્યા છીએ, એટલે આ જે કાંઈ છે એ તેરા તુજકો અર્પણના ભાવથી હું અને તમે બધાય ભજન કરવા માટે થઈને આવ્યા છીએ. એટલે એક લાઈન લઈ અને પછી તરત જ ભાઈને રજૂ કરું, એટલે કોઈ પણ જાજો સમય કોઈ મુદ્દો નહીં. એટલે ઉસ્તાદને વિનંતી કે ભાઈને રજૂ કરવા છે એટલે આવી જાઓ. એટલે છેલ્લે બધા ભાવથી આનંદ કરવા માટે થઈને મળ્યા છીએ. એટલે સુકાણાય આડ પાડોશી બાળને મોઢે મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, તન મળ્યું હોય તો આપતો જાજે. દરિયો હામે કાઢતો ડોડા રે, અન હામે યુબા મોત નાયોડા રે, અન તોફાને ચડેલ તું કોઈનું નાવડું કાંઠે હંકાર તો જાજે રે. તન મળ્યું.
હોય તો આપતો જાજે જાજે જાજે. એટલે ભાવથી આજ આનંદ કરવા માટે થઈને મળ્યા છીએ. બધાય ભજનીકોને, બધાય ભક્તોને ન્યાય મળી જાય એવો પ્રકલ્પ પહેલેથી આ જગ્યાનો રહ્યો છે. અને આ જે કાંઈ 15 વર્ષની આ યાત્રા છે, બાપુનું તપ, અને આપણે બધા એની વટવૃક્ષમાં, એની છાયામાં જ્યારે ફૂલડે રમી રહ્યા છીએ, ફૂલડે ફરી રહ્યા છીએ, ત્યારે આગળના દોર માટે થઈ અને દેગામ સરકારપુરાથી હેમંતભાઈને વિનંતી કરીએ, એવી હેમત લઈને આવે ને આપણા બધાયમાં એવી હેમત પૂરે કે આપણે બધાય બેઠા છીએ ત્યારથી શ્રાવણ મહિનો, હવે તો ઉગતો શ્રાવણ મહિનો છે, ભોળિયાનાથને એવી આજીજી કરીએ, એવી પ્રાર્થના કરીએ કે જેમ ભજન કરીએ છીએ એમ મારા બાપ જીવીએ ત્યાં સુધી તારા ભજનિયા કરીએ કીએ, એવા હેમંતભાઈને વિનંતી કરીએ. જેટલા બેઠા છીએ એટલા બધાય ડાબો ને જમણો બે હાથ ભેગા કરી અડાપીટ તાળીઓના ગડગડાટની સાથે વધાવી લઈએ. હેમંતભાઈ ધન્યવાદ. હેમંતભાઈ અમદાવાદ.
સદગુરુદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભગત બીજ પલટે નહીં, ભગત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે હો આખર સંતના સંત હો. એ સાહેલી અમને ભાગ્ય મળ્યો, સાધુ રે પુરુષનો સંગ અમને. એ સાહેલી અમને ભાગ્ય મળ્યો, સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ રે પુરુષનો સંગ. નુગરા નરનો એ સંગડો ના કરીએ હરી, નુગરા એ સંગડો ના કરીએ હરી, એ ભજનમાં પાડે ઈ તો ભંગ. એ સાહેલી અમને ભાગ્ય મળ્યો, સાધુ રે પુરુષનો સંગ, સાધુ રે પુરુષનો સંગ.
સાધુ પુરુષનો સંગ ડોરે કરીએ હરી. સાધુ પુરુષ સંગ ડોરે કરીએ હરી. એ ભજનમાં લાવે દોગણો રંગ, એ સાહેલી અમને ભાગ્ય મળ્યો. સાધુ રે પુરુષનો સંગ અમને, સાધુ પુરુષનો સંગ. 68 એ ગુરુજીના ચરણે હરી. 68 તીરથ એ ગુરુજીના ચરણે હરી. એ કોટી રે કાશીને કોટી રંગ, એ સાહેલી અમને ભાગ્ય મળ્યો. સાધુ પુરુષનો સંગ. નિંદા ના કરના નરકે જાશે હરી. એ થાશે તો મોટા મોટા ભોરે, એ થાશે તો મોટા મોટા ભોરે. એ સાહેલી અમને ભાગ્ય મળ્યો. સાધુ રે પુરુષનો નો સંગ. બાઈ મીરા કહે વાલા એ ચરણોની રજ હરી, એ ઉડી ઉડી લાગી, એ ઉડી ઉડી લાગી મારે એ સાહેલી અમને ભાગ્ય મળ્યો સાધુ રે પુરુષનો સંગ. કાચના મોતી મારે એ હીરા કદી જાણ એ અઢારે વર્ણમાં મારો એ હીરલો રમે. હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે, હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે. જળની માછલીયું રે એ પવન ચા એ ખરી રે વરતી રે મારી એ નહીં તો ડગે. હાલ રે ફકીરી બીજું કોણ તો.
જાણે. દેવકી વિના બીજું કોણ તો જાણે. પરદે જાત અમને એ સાદલ મળ્યા. એ સાદલ મળે તો મારી તૃષ્ણા ટળે. હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે. હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે. બોલો રામા પીરની જય.
દેગમના દેગમના વિનુભાઈ દેગમ દેગમ વિનુભાઈ વિનુભાઈ ઓ દેગમ દેગમ. પણ હે ઓ આ પણ એક તો સાંભળતા નહીં. વિનુભાઈને ઉઠાડો ને જોજો. પણ આ ઓલા બેઠા ને વિનુભાઈ, ઓ દેગમ વાળા બેઠા ને વિનુભાઈ, હા, વિનુભાઈ બેઠા ને દેગમ વાળા.